મહર્ષિ વેદવ્યાસે પોતાની કલમ ભગવાન ભાગવતની ગોદમાં પધરાવી દીધી. હવે કશું લખવું જ નથી. મહાપુરુષોના મંતવ્ય અનુસાર મહર્ષિ વેદવ્યાસે અંતિમ રચના શ્રીમદ ભાગવતની કરી છે. અંતિમ રચના. મહર્ષિ વેદવ્યાસે ભાગવતની રચના કરી નાખી. લખનારે લખી નાખ્યું છે, પણ વાંચનારો છે નહીં કોઈ. ગ્રંથને લઈ આવી અને તમે તમારા ઘરની અંદર એક કબાટમાં મૂકી દો, એક માળિયામાં મૂકી દો, તો ગ્રંથની શું કિંમત? જ્ઞાન ગ્રંથમાં નહીં, એ ગ્રંથમાં રહેલું જ્ઞાન તમારા જીવનમાં હોવું જોઈએ છે. મહર્ષિ વેદવ્યાસ કહે છે કે મેં ગ્રંથને લખ્યો, પણ મારી હવે આવરદા થઈ, ઉંમર થઈ, હવે આ ગ્રંથને વાંચશે કોણ? ગ્રંથને વાંચવા માટે મારે આપવો કોને આ ગ્રંથ? કોને આપવો આ ગ્રંથ? અને આ ગ્રંથ કોઈ સામાન્ય ગ્રંથ નથી કે હું જેન તે વ્યક્તિઓના હાથમાં આપી દઉં. આ તો પરમહંસોની સંહિતા છે. આ જગતમાં એવો કોણ વ્યક્તિ છે કે જે ભાગવતનો સાચો અધિકારી બની શકે? ભાગવતને વાંચવા માટેનો સાચો અધિકારી કોણ હોઈ શકે? કોણ વાંચશે આને? એક વ્યક્તિ હતો કે જેને હું આ ભાગવત આપી શકું, પણ એ તો જન્મતાની સાથે જ ઘરનો ત્યાગ કરી અને નીકળી ગયા છે. સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ જન્મતાની સાથે જ ઘરનો ત્યાગ કરી સંસારને છોડી અને ઈશ્વરના માર્ગ ઉપર નીકળી પડ્યા છે. હવે આ ગ્રંથ મારે કોને આપવો? હું આ ગ્રંથ કોને આપીશ? જો આ ગ્રંથને કોઈ લઈ નહીં જાય તો આ ગ્રંથની કોઈ કિંમત નહીં થાય. મેં લખ્યું એ બધું જ ફોગટ જશે. હું કોને આપું આ ગ્રંથ? વળી વિચાર કર્યો, કોઈ નથી તો એક કામ કરું, લાવ મારા શિષ્યોને હું આ ગ્રંથના થોડા શ્લોકો ભણાવું. સાવ વ્યર્થ જાય એના કરતા મારા શિષ્યોને થોડા શ્લોક ભણાવું. અને મહર્ષિ વેદવ્યાસ મહારાજ પોતાના શિષ્યોને દસમ સ્કંદના વેણુગીતના શ્લોકો પાકા કરાવે છે.
દસમ સ્કંદનો વેણુગીત, એ વેણુગીતના શ્લોકો મહર્ષિ વેદવ્યાસ પોતાના શિષ્યોને ભણાવે છે કે ભાઈઓ, તમને આ શ્લોકો ભણાવું એને તમારે કંઠસ્થ કરવાના છે. આ શ્લોકોને તમે કંઠસ્થ કરો. દરરોજ એક એક શ્લોક કંઠસ્થ કરાવે અને એના શિષ્યો પણ ભાવથી એ શ્લોકોને કંઠસ્થ કરે છે. એક વખતના સમયે શિષ્ય બરાબર જંગલની અંદર બરાબર યજ્ઞના કાષ્ઠ ભેગા કરવા માટે નીકળવાના છે અને ત્યાર પહેલાના સમયે મહર્ષિ વેદવ્યાસ મહારાજ પાસે બેઠા છે. એટલે મહર્ષિ વેદવ્યાસને એક વિચાર આવ્યો અને પોતાનો વિચાર એમણે એમના પોતાના બાળકોને કહે છે કે બાળકો સાંભળો, તમે જ્યારે જંગલમાં યજ્ઞ કાષ્ઠને લેવા માટે જાઓ એ સમયે તમારે શ્રીમદ ભાગવતના શ્લોકોનું ગાન કરવાનું, પણ શ્લોકોને હંમેશા અધૂરા ગાવાના. તમારે શ્લોકો હંમેશા અધૂરા ગાવાના. અને કદાચ કોઈ વ્યક્તિ આવીને એમ પૂછે કે ભાઈ તમે અધૂરા શા માટે ગાઓ છો, અમારે પૂર્ણ સાંભળવા છે, ત્યારે તમારે એને પૂર્ણ સંભળાવો, બાકીનો શ્લોક અધૂરો જ ગાવો. ભલે ગુરુદેવ, જેવી આપની આજ્ઞા. શિષ્યો બરાબર એક દિવસના સમયે સવારમાં આશ્રમમાંથી નીકળી અને જંગલના માર્ગે યજ્ઞ કાષ્ઠને ભેગા કરવા માટે નીકળે છે. યજ્ઞ કાષ્ઠ ભેગા કરવા જાય અને માર્ગની અંદર યજ્ઞ કાષ્ઠોને ભેગા કરે અને સૌ મિત્રો સાથે મળી અને પોતાના ગુરુદેવના શીખડાવેલા દસમ સ્કંદના વેણુગીતોના ગાન કરે છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ.
શ્લોકોના ગાન કરતા જાય, વળી આગળ જાય, વળી પાછા એ અધૂરા શ્લોકોને ગાય. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલામ. એકાદ વાર, બે વાર, ત્રણ વખત અધૂરો શ્લોક ગાયો. જંગલની અંદર એ યજ્ઞ કાષ્ઠને ભેગા કરે છે અને આ યજ્ઞ કાષ્ઠ ભેગા કરતા સમયે જે અધૂરો શ્લોક ગાય છે એ શબ્દનો અવાજ એક વૃક્ષ નીચે નિર્વસ્ત્ર પદ્માસનને વાળીને બેઠેલા પરમ શ્રદ્ધેય એવા સુખદેવજી મહારાજના કાને પડે છે. સુખદેવજી મહારાજના કાને અવાજ પડ્યો. એ શબ્દોને સાંભળ્યા, કાન ચમકી ઉઠ્યા. આ તો મારા ઠાકોરનો શૃંગાર છે, આ તો મારા કૃષ્ણને કોઈ શૃંગાર કરી રહ્યું છે. એકદમ ઉભા થયા છે પદ્માસનને છોડીને. જે દિશામાંથી અવાજ આવે છે એ દિશાની તરફ સુખદેવજી મહારાજ તરત ભણ્યા છે, એ દિશામાં ગતિ કરી છે. ચાલતા આવે ને એ સમયે બાળકોને જોયા છે અને બાળકો યજ્ઞ કાષ્ઠને ભેગા કરે અને સાથે ગાઈ રહ્યા છે. બરહ પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા. એ જ જગ્યાએ બરાબર સુખદેવ આવીને ઉભા રહ્યા. એ બાળકો, એ ભાઈ, તમે મારા ઠાકોરને શૃંગાર અધૂરો શું કામ કરો છો? તમે એને વૈજયંતી માલા આપો છો, બધી પીત વસ્ત્રો પહેરાવ્યા, કાનમાં કુંડળ પહેરાવ્યા, પણ મારા ઠાકોરને હાથમાં વાંસળી અને માથામાં મોર મુગટ કેમ ના આપ્યા? આ શ્લોક તમને આખો નથી આવડતો? અરે મહારાજ, આવડે છે ને, તમારે સાંભળવો છે? હા, મારે સાંભળવો છે, ગાવને. સુખદેવજી મહારાજની આ તન્મયતાને જોઈ અને મહર્ષિ વેદવ્યાસના શિષ્યો ફરીવાર ગાય છે. રંધ્રાન વેણો રધર સુધયા પુરયન ગોપ વૃંદે વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. ભગવાનને મોર મુકુટ આપ્યા છે અને હાથમાં વાંસળી આપી અને એ ભગવાન કૃષ્ણએ વેણુનો નાદ કર્યો.
કૃષ્ણએ વેણુ વગાડી, ભગવાને એ કૃષ્ણને પોતાની વાંસળીને અધરાર્પિત કરી અને જ્યાં વાંસળીના સુરને છેડા, એ વાંસળીના સુરને છેડા અને વાતાવરણ કંઈક પુલકિત બન્યું છે. વાતાવરણ દિવ્ય બન્યું છે. હાથમાં વાંસળી આપી, મોર મુકુટ આપ્યા. થોડી વાર તો સુખદેવની સામે આવીને એ મૂર્તિ ઊભી રહી છે. સુખદેવજી મહારાજને થયું કે લાવને આ મૂર્તિને હું મારા હૃદયમાં પધરાવી દઉં, આ મૂર્તિને મારા હૃદયની અંદર પધરાવી દઉં. પણ સુખદેવને થયું કે નહીં, કદાચ આ મૂર્તિને મારા હૃદયમાં પધરાવીશ અને મારા ઠાકોરની સેવા પૂજા કરવાનો સમય આવશે અને કદાચ એમાં કંઈક ભૂલ થશે તો હું શું કરીશ? મારાથી કેમ એને કદાચ નહીં ને કંઈક ભૂલ થશે તો મારો ઠાકોર મારાથી રિસાઈ જશે. એના કરતા બરાબર છે, એના દર્શન કરી લઉં. સુખદેવજી મહારાજ કહે છે કે ભાઈ, આ એક જ શ્લોક આવડે છે કે બીજા કોઈ શ્લોક આવડે છે તમને? અરે મહારાજ સાંભળો તો ખરા, આ તો અમારા ઠાકોરનો શૃંગાર હતો કે ભગવાને પીળા વસ્ત્રોને પહેર્યા છે, કાનમાં કુંડળ પહેર્યા છે, પીળી કરેણનું પુષ્પ ભગવાને પોતાના કમળની કાનની ઉપર રાખ્યું છે, માથામાં મોર મુકુટ પહેર્યો છે, વૈજયંતી માલા ભગવાને ધારણ કરી છે કંઠમાં, હાથમાં વાંસળી શોભે. એ કૃષ્ણે પગને આટી મારીને ઉભા હોય, કદમના ઝાડને એ ટેકો દઈ એ વેણુનો નાદ કરતો હોય છે. અરે મહારાજ સાંભળો, આ તો હજી અમારા ઠાકોરનો શૃંગાર હતો. જેટલો અમારા ઠાકોરનો શૃંગાર સારો છે ને, એટલો જ અમારા કૃષ્ણનો સ્વભાવ પણ સારો છે. માત્ર રૂપ સારું નથી, એનો સ્વભાવ પણ સારો છે. અને આ જગતમાં તો એવું જ બને કે રૂપ સારા હોય તો સ્વભાવ સારા ન હોય ને સ્વભાવ સારા હોય તો રૂપ સારા ન હોય છે. પણ કૃષ્ણમાં તો બે વસ્તુ છે, કાળો પણ છે ને સાથે કામણ ગારો પણ છે.
એક વખતના સમયે કૃષ્ણને પ્રશ્ન થયો, જ્યારે ભગવાન દુર્યોધન પાસે આવ્યા છે વિષ્ટિ માટે કે દુર્યોધન પાંડવોને એનો ભાગ આપી દો, એ વિષ્ટિ માટે આવ્યા છે અને ભગવાન કૃષ્ણ સાથે વાતો થાય છે. એવાની અંદર પ્રશ્ન કર્યો કે કૃષ્ણ તમે કાળા કેમ થયા છો? અને ત્યારે કૃષ્ણ કહે છે કે હું કૌરવનો કાળ બનીને આવ્યો છું ને માટે કાળો થયો છું. કાળો છે પણ કામણગારો છે. મહારાજ, અમારા ઠાકુરનો શૃંગાર સારો હતો ને એટલું જ નહીં, અમારા ઠાકુરનો સ્વભાવ પણ કેટલો સારો એ તમે સાંભળી લો. અને મહર્ષિ વેદવ્યાસ લખે, સુખદેવજી મહારાજને પેલા શિષ્યો કહે છે કે મહારાજ, અમારા ઠાકુરનો શૃંગાર સારો હતો ને આ સ્વભાવ પણ એવો છે કે જે માં યશોદાએ અગિયાર વર્ષ અને બાવન દિવસ જે દૂધ પાયું પોતાનું, અને જે દૂધ પી અને માં યશોદાને ગતિ આપીને એવી જ ગતિ પૂતનાએ ઝેર પાયું ને તો પણ એ પૂતનાને યશોદા જેવી જ ગતિ આપી. બસ આવો સારો અમારો કૃષ્ણ છે. ઝેર પાય એને પણ ગતિ આપે અને દૂધ પાય એને પણ ગતિ આપે. પૂતના આવી છે કાલકૂટ નામનું વિષ લઈ અને ભગવાનને પીવરાવવા માટે. કમવા દયાલુ શરણમ વ્રજેન, એટલો દયાળુ છે સાહેબ કે એક વખત જો હાથ જોડી અને હૃદયથી પ્રાર્થના થઈ જાય તો કૃષ્ણ જરાય દૂર નથી સાહેબ. અને દૂર નથી ને બહુ નજીક છે એટલા માટે દેખાતો પણ નથી. જેટલી વસ્તુ તમારી નજીક છે એ વસ્તુ તમને નથી દેખાતી સાહેબ. એને જોવાના પ્રયત્ન કરો અને એને જોઈ ન શકો તો બસ માત્ર એની અનુભૂતિ કરો. નજીક હોય એટલે માણસ ન જોઈ શકે સાહેબ. માણસ પોતાની દાઢી જોઈ શકે? અત્યારે પ્રયોગ નહીં કરતા. મેં ગયા વર્ષની કથામાં વાત કરી કે તમે દાઢી જોઈ શકો? હું તો કથા જ કરતો રહ્યો, એ લોકોએ બસ એ જ કર્યું, પ્રયત્નો કર્યા.
અહીંયા બે વાક્યો થાય છે, બે રચનાઓ મને મારું મંતવ્ય કહે છે કે એક તો કૃષ્ણ બહુ નજીક છે એટલે નથી દેખાતો, છે હૃદયમાં. સવારમાં જ ભાઈએ વાત કરી હતી, જાજુ અંતર નથી, બસ માત્ર અડધો વેત આગો છે. અને ક્યારેક ક્યારેક એમ થાય કૃષ્ણ બહુ દૂર છે સાહેબ, ઈશ્વર બહુ દૂર છે. જો દૂર હોય તો મને એમ થાય કે તમારી નજીક રહેલી દાઢી જો તમને ન દેખાતી હોય તો કૃષ્ણ તો કેટલો દૂર છે, એ ક્યાંથી દેખાય? તમારી નજીકમાં નજીક રહેલી તમારે શરીરનો અંગ જો તમને ન દેખાતું હોય તો કૃષ્ણ તો બહુ દૂર છે, ક્યાંથી દેખાય? એ કૃષ્ણ ભીતરમાં પણ છે એટલે કદાચ નહીં દેખાતો હોય છે. પણ મનનો નિર્ધાર હોવો જોઈએ, મન મક્કમ હોવું જોઈએ તો જ કૃષ્ણ દેખાય. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી. આજ કરી લે ફેસલો, કા હું નહીં ને કા તું નહીં. જ્યારે આ મન બને ને ત્યારે કૃષ્ણ દેખાય. ભક્તિમાં ડર ન ચાલે. અને હું તો તમને ત્યાં સુધી કહું છું કે તમે ઈશ્વરથી ડરવાનું બંધ કરો સાહેબ. ભગવાન ડરાવે એટલો બધો કાંઈ કઠણ પણ નથી. એક બાજુ એમ કહે છે કે ભગવાન બહુ દયાળુ છે અને એક બાજુ એમ કહે છે કે આપણને ભગવાનનો ડર લાગે છે. જો તમને ડરાવતો હોય એ ધર્મ ન હોઈ શકે સાહેબ. ધર્મથી ડરવાની જરૂર નથી. તમે બસ માત્ર ડરો તમારા કર્મથી, તમારા ખરાબ કર્મથી ડરો, ધર્મથી નહીં. ધર્મ ડરાવે નહીં, ધર્મ અભય બનાવે. અને જો તમને ધર્મ અભય ન બનાવતો હોત તો તમારા સંકટના સમયમાં તમને ધર્મ યાદ ન આવતો હોત. ધર્મ તો અભય બનાવે, ડરાવે એ ધર્મ ન હોઈ શકે. તમને નિર્ભય બનાવે. ઈશ્વર બહુ દયાળુ છે.
એના માટે તો આપણે શબ્દ પ્રયોગ પણ કરીએ છીએ કે ભગવાન તો દયાનો સાગર છે. કહીએ છીએ ને, ભગવાન તો બહુ દયાનો સાગર છે. પણ મને એમ થાય છે કે ભગવાન દયાનો સાગર પણ ન હોઈ શકે. કારણ સાગરને પણ એક કિનારો છે કે બસ મારે આનાથી આગળ ન જવાય. મારા કૃષ્ણને સાહેબ દયાનો કોઈ કિનારો નથી. જેટલું માગો એટલું આપી દે, જેટલી તમારી ભૂલો થાય બધી ભૂલોને ક્ષમા કરતો જાય છે. એને સાગરોને કિનારો હોય, કૃષ્ણને ક્યાંય કિનારો ન હોય. બહુ દયાળુ છે. કૃષ્ણનો સ્વભાવ દૂધ પાય એને પણ ગતિ આપે અને ઝેર પાય એને પણ ગતિ આપે છે. અહો બકીયમ સ્તન કાલ કૂટમ. આ બે શ્લોકને સાંભળીને સુખદેવજી મહારાજનું મન આ બે શ્લોકમાં ખૂચી ગયું છે. અને કિંમત ઝવેરીને જ થાય હીરાની. સાચો હીરો હોય ને એની કિંમત ઝવેરી જ કરી શકે, શાકભાજી વાળા ન કરી શકે સાહેબ. સુખદેવ એ પરમહંસ છે, માટે એને આ ભાગવતના શ્લોકોની કિંમત થઈ.